હેલો, કેમ છો વેવાણ? તમારા નાના છોકરાની આ છોકરો ધાવણો થયો ને?
એ ધાવણા ક્યાં હોતી है? मैं समझी नहीं વેવાણ.
હા, ધાવણો એટલે જન્મ્યા હે ને?
ये फंस गया।
હા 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 હા, એટલે જ તમને હરખ કરવા ફોન કર્યો.
બાકી ક્યાં ચલ રહા હૈ? ખાના વાના ખા લિયા?
હા, અત્યારે જો ને આ રોંઢો કરીને બેઠા.
એ રોંઢા ક્યાં હે?
અ, રોંઢો રોંઢો એટલે બપોર પછી ખાધા પછી ભૂખ લાગે ને ચાર વાગે, ઉસકો રોંઢા કહેતે હે. કોની ગરહોતી પાઈ હે?
ગર્ભવતી?
અ, ગરહોતી અ, ગરહોતી ગરહોતી જો છોકરા જન્મતા હે ને અને પેલા વારું જો મોઢામાં અ, ગરછટું મધ ને અ, ગોળ અ, ભેગું કરીને ટીપુ મોઢામાં પહેલા વાર કે દેતે ને ઉસકો ગરહોતી કહેતે હે.
ક્યાં હોતી હૈ? આના?
ના ના, આવશું ને, આएंगे आएंगे, घुघरा लेके आएंगे.
ઘૂઘરા ક્યાં હૈ?
घुघरा घुघरा अ, जो चांदी का आता है अ, अ, और ऐसा नहीं खखड़ाते हैं, ऐसे खड़ खन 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 और रोते हैं ना छोकरा, उसको घुघरा बोलते हैं. <laughs> हाँ तो આવશું અમે, ઘૂઘરા લેકે આऊंगे, રમણવા આएंगे. <laughs> હા, હારું હારું, પછી ફોન કરેંગે. હે? આવજો આવજો. વાહ વાહ, ફીણ પડી જાય હિન્દી બોલતા બોલતા.